અરે રે એ તેદી એના લોચનિયું મા બાપા લોહી જરે. અને ઈ દાદા ભૂતળાના ભાવથી બોલાવે છે મારો હતાધારનો ભૂતળો ને કાં તો મારો ઉનાના પાદરની મારી પાસે બેઠેલો દાદા ઉણાવાળો ભૂતળો ને ઈ દાદા આવતા હોય ત્યારે એ ભણકારા લાગે દાદા, ભણકારા લાગે. ભૂતળા દાદા તારા ભણકારા લાગે. ઓએ રમવાને જાવે દાદો, રમવાને જાવે. ભૂતળા દાદા મારા રમવાને જાવે. હા દાદા, જય હો. જય ભૂતળા દાદા. ઓએ એ ભણકારા લાગે દાદા, ભણકારા લાગે. ભૂતળા દાદા તારા ભણકારા લાગે, કારા લાગે. જય ભૂતળા દાદા. આ મારો હતાધાર વાળો, આ મારો ઉણા વાળો ભૂતળો આ.
એ પિયાલામાં પેલો દાદો, પિયાલામાં પેલો રે. અરે પિયાલામાં પેલો દાદો, પિયાલામાં પેલો રે. અરે રમવાને આવે, રમવાને આવે, રમવાને આવે દાદો, રમવાને આવે રે. જય હો, જય હો, જય હો. હા, મારો બાંભણિયાનો ભૂતડો, હા ભૂતડો, હા. ઓએ એ લીંબુ ના પિયાલા, તારા લીંબુ ના પિયાલા, ભૂતડા દાદા તારા લીંબુ ના પિયાલા. અરે પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો, પિયાલામાં પેલો. જહો ભલો દાદા ભલો. જહો જહો જહો. એ ભૂતડા દાદા આવે, મારા ભૂતડા દાદા આવે, ભૂતડા દાદા આવે, મારા ભૂતડા દાદા આવે. માંડવડા મારવા દાદા ભૂતડા રે આવે, માંડવડા મારવા દાદા ભૂતડા રે આવે.
હા દાદા, હા દાદા. ભલો મારો હતાધારનો ભૂતડો ભલો બાપ. ઓએ એ માથે રે પાઘડિયું દાદા, પગમાં રે મોજાડિયું. એ માથે રે પાઘડિયું દાદા, પગમાં રે મોજાડિયું. ભૂતડા રે આવે દાદા, ભૂતડા રે આવે જો. અરે ભૂતડા રે આવે દાદા, ભૂતડા રે આવે જો. જાંબુડી વાળા ભૂતળા દાદાના નામમાંથી 100 રૂપિયા આપે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. 100 રૂપિયા ભગવતી, 200 રૂપિયા ભગવતી જગદંબા વરુડી આઈના નામે, ધન્યવાદ. ભલો દાદો ભૂતળો ભલો. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. ભલાયું. મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા, મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા. એ ભૂતડા દાદા મારા મોજીલા રે દાદા જો, ભૂતડા દાદા મારા મોજીલા રે દાદા જો, દાદા જો, દાદા જો. હા દાદા, મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા.
અઠીલા હનુમાનજી મહારાજને 251 રૂપિયા આપીને જય બોલાવો ભાઈ. વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ. ભલાયો. એ ભૂતડા દાદા મારા રામવાને આવો જો, ભૂતડા દાદા મારા રામવાને આવો જો, આવો જો. આલમગઢ વાળા ભૂતડા દાદાના નામમાંથી 200 રૂપિયા આપીને દાદા ભૂતડાનો ભાઈ ધન્યવાદ. હા દાદા, મન લાગી તમારી ધૂન મારા ભૂતડા દાદા. રમવાને આવે દાદો, રમવાને આવે ભૂતડો દાદો મારો, રમવાને આવે, રમવાને આવે, રમવાને આવે, રમવાને આવે, રમવાને આવે. પ્રેમથી બોલો ભૂતડા દાદાની. એક ગોળાઈ વાળા અને એક હરખેવાર વાળા ભૂતડા દાદાને બે ભૂત વિનંતી, આવો થોડી વાર, છેલ્લો રાઉન્ડ છે. હા, અને હવે છેલ્લો રાઉન્ડ છે, જે કોઈને દેવું હોય ભાવથી મારો બાપ લે ઉડાડી નાખજો. હા હા, કારણ કે પછી આ બધાને હવનમાં પાછું હવન છે.